નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રાજયના પોલીસ વડા તરીકે પી.સી. ઠાકુરની નિયુક્તિ. નારાયણ સાંઈ અને જાનકીની પોલીસ દ્વારા પૂછપરછ. દિલ્હીમાં કોઈપણ પક્ષ સરકાર રચવા તૈયાર નહીં, ટૂંક સમયમાં પુનઃ ચૂંટણીના આસાર. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ મોઢવાડિયાને દિલ્હીનું તેડું. સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસી પ્રતિનિધિ મંડળે પંજાબ હરિયાણાની મુલાકાત લીધી. લંડનમાં ગુજરાતી કવિ સ્વર્ગસ્થ રાજીવ પટેલની યાદમાં યોજાયો કાવ્ય ચર્ચા કાર્યક્રમ. રાજ્ય સરકારે મોડી રાત્રે રાજ્યના કાયમી પોલીસ વડા તરીકે પી.સી. ઠાકુરનું નામ જાહેર કર્યું છે. રાજ્યના પોલીસ વડા અમિતાભ ઠાકુરના અવસાન બાદ લાંબા સમયથી ચાર્જમાં ચાલી રહેલા રાજ્યના પોલીસ વડાની જગ્યા પર રાજ્ય સરકારે અંતે પી.સી. ઠાકુરના નામ પર મહોર મારી હતી. આ સાથે જ ડીજીપી અને આઈજીપી ગ્રેડ તથા 16 આઈજી ગ્રેડના અધિકારીઓને બઢતી આપી હતી. રાજકોટના પોલીસ કમિશનર એચ.પી. સિંઘને પણ ડીજીપી બનાવી દેવાયા છે. રાજ્ય સરકારે મોડી રાત્રે રાજ્યના નવા પોલીસ વડા તરીકે પી.સી. ઠાકુરના નામ પર મહોર મારી હતી. પી.સી. ઠાકુરને રાજ્યના કાયમી પોલીસ વડા તરીકે નિમણૂક આપી હતી. 1979ની બેચના આઈપીએસ અધિકારી અત્યાર સુધી ક્લીન રેકોર્ડ ધરાવે છે. સાબરમતી જેલમાં સુરંગકાંડ વિવાદને બાદ કરતા તેઓ ક્લીન રેકોર્ડ ધરાવે છે. આઈજી તરીકે કોને બઢતી આપી તે અંગે હજુ ચર્ચા ચાલી રહી છે. બળાત્કાર કેસમાં સુરત પોલીસની કસ્ટડીમાં રહેલા નારાયણ સાંઈ અને તેની પત્ની જાનકીની સામ સામે બેસાડી પૂછપરછ કરાઈ હતી. આ પૂછપરછમાં નારાયણ સાંઈએ સાધિકા જમુનાથી થયેલા પુત્ર મોક્ષનો પિતા હોવાની કબૂલાત કરી હતી. નારાયણ સાંઈએ પોલીસને એમ પણ જણાવ્યું કે જાનકીની મરજીથી પુત્રનો જન્મ થયો હતો. રિમાન્ડના ચોથા દિવસે પણ નારાયણ સાંઈએ સુરત પીડિતા ઉપર થયેલા બળાત્કારને નકાર્યો હતો. તેમજ અન્ય સવાલોના જવાબો સાથે સાંઈએ કબૂલ્યું કે જમુના થકી થયેલા બાળક મોક્ષ મારો પુત્ર છે. સાથે નારાયણ સાંઈએ કહ્યું કે જમુના થકી થયેલા પુત્રની પત્ની જાનકીની મરજી મુજબ થયો હતો.
નારાયણ સાંઈ ने ऐसे आरोप लगाए हैं कि जानकी को इस बारे में मालूम था और उसकी सहमति के साथ जमुना के साथ वो बच्चा पैदा हुआ था, लड़का पैदा हुआ था। जब सामने कन्फ्रंट किया उसके तो उसने डिनाई कर दिया और क्योंकि जानकी को ये बात मालूम नहीं थी, उन्होंने झूठ ये मिसगाइड किया था कि जानकी के बारे में कि ये झूठ बात उन्होंने फैलाई थी। तो जानकारी थी, ये 2008 में जानकारी हुई थी, मार्च में जब ये वो लड़का पैदा हुआ कि जानकारी हुई थी उनको। उन्होंने हमेशा ज़बरदस्ती इनको बोला कि लड़के को गोद लेने के लिए इनको रख लो, अडॉप्ट कर लो। जब जानकी ने मना किया तो जब इनका झगड़ा चालू होने लगा उनके साथ। नारायण तो एकदम कूल रिलैक्स था, जैसे वो एकदम एज यूजुअल पहले डिनाई करने लगा सब कुछ। तो जानकी ने बोलने लगी जानकी सब कुछ, तो उनको जब बातें पूछी गई, मैडम डीसीपी मैडम ने जब बातें पूछी गई उनके सामने, जब उन्होंने कबूल की कि हाँ हमारे किसके रिलेशन बहुत सारे लड़कियों के साथ, ये सवाल जवाब और उनके सामने जो बातें उन्होंने बोली थी, जैसे कोई इसके कोई रिलेशन है, जैसे जमुना के साथ रिलेशन है, बच्चे के बारे में रिलेशन है, और ऐसे जो मोनिका के बारे में भी है, मोनिका का नाम भी कोई आया है, एक मोनिका की लड़की है उसका नाम भी आया है। मोनिका के बारे में है, उनकी लड़की के बारे में नहीं है, गलत रिलेशन के बारे में है। और उसको ज़्यादा मतलब as compare to wife Monika को ज़्यादा प्रेफरेंस दिया जाता था हर बातों में, और उनसे पूछा जाता था कि कोई लड़कियों के बारे में, और जानकारी मोनिका उनको पहुंचा दी थी। ये बात में वो हुआ है कि जमुना से जो उनका बेटा है वो उनका एक इलीगल रिलेशन जो जमुना के साथ है उससे वो लड़का है, ऐसा वो उन्होंने एक्सेप्ट किया है।
તેમજ જાનકી પહેલેથી જ પુત્ર મોક્ષ અંગે જાણતી હતી. જ્યારે સુરત પોલીસે જાનકીને સમન્સ આપીને બોલાવી હતી, તેથી સાંઈની પત્ની જાનકી પણ પોલીસ સમક્ષ હાજર થઈ હતી. દિલ્હી વિધાનસભા ચૂંટણીના પરિણામો બાદ ત્રિશંકુ સ્થિતિ અને મુખ્ય રાજનૈતિક દળોની એકબીજાને જાહેરાત બાદ હવે દિલ્હીમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થવાના ભણકારા વાગી રહ્યા છે. દિલ્હીમાં બંને રાજકીય પક્ષ ભાજપ અને આમ આદમી પાર્ટી દ્વારા સરકાર રચવાનો સાફ ઇનકાર કરવામાં આવ્યો છે. ભાજપના દિગ્ગજ નેતા અરુણ જેટલી જોકે આપ પર આરોપ મૂક્યો કે કોંગ્રેસ દ્વારા સમર્થનની જાહેરાત કરાયા છતાં પણ આપ સરકાર બનાવવાની જવાબદારીમાંથી ભાગી રહી છે. દિલ્હીના લેફ્ટ ગવર્નર સરકાર રચાય તે માટે તમામ વિકલ્પો ચકાસી રહ્યા છે, ત્યારે અહીં સરકાર રચવા કોઈ પણ પક્ષ તૈયાર નથી. તેથી ટૂંક સમયમાં જ અહીં ફરીથી ચૂંટણી થાય તેવા આસાર જણાઈ રહ્યા છે. ચાર રાજ્યની વિધાનસભાની ચૂંટણીમાં મળેલી હારના કારણે કોંગ્રેસનું રાષ્ટ્રીય મોવડી મંડળ હતાશામાં ડૂબી ગયું છે. આગામી દિવસોમાં યોજાનારી લોકસભાની તેમજ અન્ય રાજ્યોમાં આવનારી વિધાનસભાની ચૂંટણીઓમાં તકેદારી રાખવા માટે રાષ્ટ્રીય મોવડી મંડળ દ્વારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ મોઢવાડિયા સહિત અન્ય રાજ્યોના પ્રમુખોને પણ દિલ્હી બોલાવવામાં આવ્યા હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. દિલ્હી, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને મિઝોરમ એમ 5 રાજ્યોની વિધાનસભાની ચૂંટણી તાજેતરમાં યોજાઈ, જે પૈકી દિલ્હી, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને છત્તીસગઢ વિધાનસભાની ચૂંટણીના પરિણામો જાહેર થયા. આ તમામ રાજ્યોમાં કોંગ્રેસને નામોશીભરી હાર મળી. દિલ્હી અને રાજસ્થાનમાં કોંગ્રેસે સત્તા ગુમાવવી પડી. આ પરિણામોને લીધે કોંગ્રેસનું મોવડી મંડળ નિરાશ થયું હતું. જ્યારે મિઝોરમ વિધાનસભાના પરિણામો જાહેર થયા, જેમાં કોંગ્રેસને બહુમતી બેઠકો મળી સરકાર રચી શકે તે બાબતે કોંગ્રેસ માટે આશ્વાસનરૂપ ગણાય છે. દરમિયાનમાં આગામી લોકસભાની ચૂંટણી તેમજ અન્ય રાજ્યોમાં આવનારી વિધાનસભાની ચૂંટણીના સંદર્ભે કોંગ્રેસના મોવડી મંડળ દ્વારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયા સહિત અનેક પ્રદેશ પ્રમુખોને બોલાવી આ અંગે ચર્ચા વિચારણા હાથ ધરનાર છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી નિર્માણમાં જનજાગૃતિ અને જનભાગીદારી માટે પંજાબ હરિયાણાના પ્રવાસે ગયેલા રાજ્ય સરકારના પ્રવાસી પ્રતિનિધિ મંડળે પંજાબ હરિયાણામાં ખૂબ જ ઉત્સાહભેર અને ઉષ્માભેર આવકાર સાંભળ્યો હતો. શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને નાગરિક પુરવઠા રાજ્યમંત્રી છત્રસિંહ મોરીના નેતૃત્વ હેઠળમાં પ્રવાસી પ્રતિનિધિ મંડળે સ્ટેચ્યુ ઓફ યુનિટી અભિયાન હેઠળ પંજાબના મુખ્યમંત્રી પ્રકાશસિંહ બાદલ અને હરિયાણાના મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ હુડ્ડાની શુભેચ્છા મુલાકાત લેતા ઉષ્માભેર પ્રતિભાવ સાંભળ્યો હતો. તેઓએ સરદાર વલ્લભભાઈ પટેલની સ્મૃતિમાં નિર્માણ પામનાર સ્ટેચ્યુ ઓફ યુનિટી અંગે ઉત્સાહ દાખવ્યો હતો. આ પ્રસંગે મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સમગ્ર અભિયાન અને તે અંગે જનજાગૃતિ કેળવવા તથા જનભાગીદારી માટે આગામી દિવસોમાં સરદાર પટેલ રાષ્ટ્રીય એકતા ટ્રસ્ટ દ્વારા યોજાનાર કાર્યક્રમોની વિગતો આપી હતી. મારી આંખે કંકુના સૂરજ આત્મ્યા, મારી વેલ સંગારના વીરા, સંગને સંકોરે રે અજવાળા પહેરીને ઊભા શ્વાસ, મારી આંખે કંકુના સૂરજ આત્મે. લંડનના હેરો વિલ્સ્ટોનમાં આવેલા લાઇબ્રેરીનો રીડિંગ રૂમ શનિવારની એક મજાની બપોર હતી. ગુજરાતી ભાષાને, ગુજરાતી કવિ, ગુજરાતી વાર્તા અને સાહિત્યને પ્રેમ કરતા કેટલાક સાહિત્ય પ્રેમીઓ ગુજરાતી કાવ્ય જગતના ખૂબ જ ટૂંકા ગાળાનો ઝબકીને પ્રકાશ પાથરી વિલીન થઈ ગયેલા ધૂમકેતુ સમાન દિગ્ગજ કવિ સ્વર્ગસ્થ રાજીવ પટેલની યાદગાર રચનાઓ સાંભળવામાં લીન જોઈને કોઈ પણ ગુજરાતીનું હૈયું હરખાય એ સ્વાભાવિક છે. સ્વર્ગસ્થની 75મા વર્ષની ઉજવણીના ભાગરૂપે લંડનની ગુજરાતી સાહિત્ય અકાદમી દ્વારા દર માસના પહેલા શનિવારે યોજાતા કાર્યક્રમના કાવ્ય ચર્ચાના આ વેળાના રાવજી તારા ખેતરના શેરડીથીનું સંચાલન કવિ પંચમ શુક્લએ સંભાળ્યું હતું. સ્વર્ગસ્થ રાવજી પટેલની તમે રે તિલક રાજા રામના અને કેટલીક રચનાઓનું શ્રવણ અને વિપુલભાઈ કલ્યાણીએ સર્જક શિવ નામના વાર્તાનું પઠન કર્યું હતું. ઉપરાંત તાજેતરમાં જ અવસાન પામેલા સર્જક પવનકુમાર જૈનની પસંદગીની કેટલીક કવિતાઓ ઋતુલ જોશીએ સંભળાવી કાર્યક્રમનું સમાપન કર્યું હતું. આમ લંડનમાં આ એક અનોખો કાર્યક્રમ ગુજરાતી કવિની યાદ માટે યોજાયો હતો. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.